રાજ્યની ગુજરાત સરકાર સૌ ભણે સૌ આગળ વધેના દાવા કરે છે, પરંતુ આ દાવા બનાસકાંઠા જિલ્લામાંથી પોકળ સાબિત થયા છે. કારણ કે જે પૈસે ટકે સુખી લોકો છે એ લોકો તો પોતાના બાળકોને જે ખાનગી શાળાઓમાં છે લાખો રૂપિયાની ફી ભરી બાળકોને ભણાવે છે, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો હોય છે એ બાળકો ભણે તો ક્યાં ભણે? કારણ કે બનાસકાંઠા જિલ્લામાં એક એવી પરિસ્થિતિ સામે આવી છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યની ગુજરાત સરકાર સૌ ભણે સૌ આગળ વધેના કાવા દાવા કરે છે, પરંતુ આ કાવા દાવા બનાસકાંઠા જિલ્લામાં પોકળ સાબિત થયા છે. કારણ કે રાજ્યમાં જે પૈસે ટકે જે લોકો સુખી છે તે લાખો રૂપિયા ખર્ચ કરી પોતાના બાળકોને ખાનગી શાળાઓમાં ભણાવે છે, પરંતુ જે વાલીઓ આર્થિક રીતે સદ્ધર નથી, જે ગરીબ અને મધ્યમ વર્ગના છે તે શાળાઓ તરફ પોતાનો બાળકો ભણાવવા માટે મોકલી રહ્યા છે. પરંતુ આજ બાળકો જે સરકારી શાળામાં ભણી રહ્યા છે જીવના જોખમે ભણી રહ્યા છે. કારણ કે dantivada જે તાલુકો છે, આ dantivada તાલુકાનું જે પ્રાથમિક શાળા છે, આ પ્રાથમિક શાળામાં 1985-86માં 13થી વધુ જે મકાનો બનાવવામાં આવ્યા હતા, આ મકાનોને વર્ષો વીત્યા બાદ આજે મકાનો ખંડેર હાલતમાં બન્યા છે. અને જો કે આ ખંડેર જે રૂમ છે, આ રૂમની અનેક રજૂઆત તંત્રને કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આખરે આંખ આડા કાન કરવામાં આવ્યા છે. જો કે થોડા દિવસ અગાઉ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના એક ગામમાં એક શાળા જર્જરિત હોવાને કારણે ધ્વસ્ત થઈ હતી, જેના કારણે 7થી વધુ જે બાળકો હતા આ બાળકોના કરુણ મોત થયા હતા. જો કે આવી જ ઘટના દાંતીવાડામાં થાય તે પ્રકારના એંધાણ સામે આવ્યા છે. જો કે તમે જે સીધા દ્રશ્યો જોવો છો, આ દ્રશ્યો ધોરણ 5ના રૂમના છે અને આ જ 5ના જે રૂમમાં આ બાળકો અભ્યાસ કરી રહ્યા હતા તે દરમિયાન જ જે ચોમાસાની ઋતુ હતું તે દરમિયાન જે છત હતું આ છતના પોપડા ધરાશાયી થયા હતા અને જેના કારણે ખુરશી, ટેબલ અને ભારે નુકસાન થયું હતું. જો કે કમનસીબે જાનહાનિ ટળી હતી, પરંતુ સવાલ એટલો છે કે ગામના લોકો હોય, શાળાના આચાર્ય હોય, અનેક રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી આ જે રૂમ છે તેને નવીનીકરણ માટેને કોઈ જ સરકાર દ્વારા ઉકેલ લાવવામાં આવ્યો નથી. આજ તમામ જે બાબત છે આ બાબતને લઈને ગામ લોકો શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
હું રાજપૂત પોપટજી મોહનજી, dantivada ગામના વતની. અમારી આ પ્રાથમિક શાળામાં જે હોનારત થઈ એ લગભગ 85-86માં પૂર્ણ વસવાટ વખતે બનાવેલી હતી, તો એની હાલત બહુ ખરાબ છે. આના વચ્ચે પોપડા પડ્યા હતા, છોકરા અંદર બેઠા હતા, વિદ્યાર્થી બેઠા હતા અને શિક્ષકો બેઠા હતા, તો ટેબલ બી ભાગી ગયું અને બહુ હોનારત થઈ જાત એ તો કુદરતી બધા બચી ગયા, એટલે ભગવાનનો બહુ અમે આભાર માનીએ છીએ. પણ હવે એમને વાલી તરીકે છોકરોની નિશાળમાં મુકતા બહુ બીક લાગે છે, કારણ કે આને અગાઉ રાજસ્થાનમાં એક school પડી ગઈ હતી અને છોકરા લગભગ 7-8 મરી ગયા હતા. તો અમારી ગામ વતી અને ગામના વાલીઓ તરીકે છોકરાના અમારી બહુ રજૂઆત છે સરકારને કે આ વહેલા તકે ડેમેજ કરવા માટેની કાર્યવાહી સરકાર કરે.
તો એના માટે સરકારને મેં ખૂબ રજૂઆત કરી છે ગામવાળા, તો વહેલી તકે આની આ રિપેરિંગ થઈ જવું જોઈએ.
શાળા ઘણી 40 વર્ષ આ શાળાને જૂની છે. તે એના પૂરેપૂરું ચૂનાથી બનાવેલી છે અને એની જે પિલરો છે એ પણ ઈંટાના બનાવેલા છે, એટલે ઘણી જૂની છે. અને ઉપરથી ખોપરા પડ્યા. હમણાં તાજેતરમાં બહુ નુકસાન તો તે 40 છોકરા બચી ગયા અને શિક્ષકો બચી ગયા અને ઉપરથી હાલે પડ્યું છે. લગભગ વિડીયો તમે જોયું છે. તો અને તાત્કાલિક સરકારને મારી ખાસ વિનંતી છે કે ગમે તે કરી અને એને તાત્કાલિક તોડવામાં આવે અને નવી તાત્કાલિક ઓરડા બનાવવામાં આવે. બસ મારી એ જ વિનંતી.
દાદા, ડેમેજ કરવા માટે કોઈ રજૂઆત કરેલ છે?
હા, 23માં કરેલી હતી, પણ હજુ સુધી એનો કોઈ સરકારે હોભળ્યું નથી. એ વખતે કોઈક ચૂંટણી હતી એટલે એ વખતે રદ રહી છે અને હવે તાત્કાલિક બને એવી મારી ખાસ વિનંતી છે.
તમે જોયું તે પ્રકારે ગામ લોકોએ કહ્યું કે અનેકવાર 2થી 3 વર્ષ અગાઉ તંત્રને આ રૂમને લઈને અનેક રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્રએ પેટનું પાણી હલાવ્યું નથી અને બીજી બાજુ બાળકો જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. ત્યારે સવાલ એ છે, એક બાજુ ચોમાસાની ઋતુ છે ત્યારે આજે ઓરડા જર્જરિત હોવાના કારણે હાલ બાળકોને બહાર બેસાડી અને બાળકો બહાર ભણવા મજબૂર બન્યા છે. ત્યારે આ તમામ બાબતને લઈને શાળાના આચાર્ય શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે 12-13 દિવસ પહેલાં એમ શાળાની અંદર વર્ગ જ્યારે ચાલુ હતું ત્યારે ધોરણ 5 બમાં ઉપર છત ઉપરથી એમ કે કોઈ શંકા પણ ન જાય, સીધી દેખાતી છત ઉપરથી પોપડા મોટા પ્રમાણમાં પડ્યા હતા. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બાળકો અને શિક્ષિકાબેન એક સાઈડે બેઠેલા હતા જ્યારે ટેબલ અને ખુરશી ભાગી જવા પામેલ હતી, એટલે એક જાનહાનિ ટળી ગઈ છે અને રૂમ બેસવા લાયક નથી, ડેમેજ જાહેર કરવા જરૂરી છે.
કેટલા વર્ષ જૂના રૂમો છે?
રૂમો dantivada નવા ગામનો અહીંયા પુનર્વસવાટ થયો તે સમયથી લગભગ 1985-86થી બનેલી આ શાળા છે.
કેટલા રૂમ જર્જરિત છે?
13 જેટલા રૂમ જર્જરિત છે.
આ જર્જરિત રૂમની કોઈ રજૂઆત કરેલી છે?
હાજી, 2023માં પણ રજૂઆત કરેલી છે.
શું માંગ છે તમારી?
એ વખતે રજૂઆત કરેલી હતી, પણ લોકસભાની ચૂંટણી નજીકમાં હોય અને અહીંયા બૂથ પણ આવેલા હોય એટલે થોડું વિલંબ થવા પામેલ હતું.
તમે જોયું તે પ્રકારે શાળાના આચાર્યએ કહ્યું કે આ જર્જરિત ઓરડાની રજૂઆત અનેકવાર કરવામાં આવી છે, પરંતુ જે રજૂઆત બાદ લોકસભાની ચૂંટણી હોવાના કારણે ક્યાંક ને ક્યાંક બૂથ ફાળવવામાં આવ્યા હતા, એટલે આ બૂથને લઈને હજુ સુધી આ જે રજૂઆત છે રજૂઆત તંત્રને ધ્યાને લેવામાં આવી નથી અને આવનાર સમયમાં જો ધ્યાને લેવામાં નહીં આવે અને કોઈ બાળકનું જો તેના મોતને જોખમ થશે તો જવાબદાર કોણ? આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.